સો કોઈ પણ રોગ એટલો મોટો નથી હોતો કે જેની શરમ અને એનો ડર હોય છે. આજે આપણે એક એવા રોગની વાત કરીએ છીએ જે છે ટાઈપ વન ડાયાબિટીસ, જે મુખ્યત્વે આપણે બાળકોમાં જોવા મળે છે. આ રોગ કોઈ પણ ઉંમરે થઈ શકે છે, પણ ડેફિનેટલી બાળકોમાં આ રોગ વધારે જોવા મળે છે. તો કેવી રીતે ખબર પડશે કે આપણા બાળકને ટાઈપ વન ડાયાબિટીસ છે? જો તમારું બાળક વારંવાર પેશાબ કરવા જતું હોય, એને પાણીની ખૂબ તરસ લાગતી હોય, ટૂંકા સમયમાં જો એનું વજન ઘટી ગયું હોય, એને નબળાઈ લાગતી હોય, તો આ ટાઈપ વન ડાયાબિટીસના લક્ષણ હોઈ શકે. તો આવા કોઈ લક્ષણ જો તમારા બાળકમાં દેખાય તો તાત્કાલિક તમારા ડૉક્ટરનો સંપર્ક કરવો, કારણ કે જો આ સ્ટેજ પર એનું નિદાન ના થયું તો બાળકને ઉલટી, પેટમાં દુખાવો, જોર જોરથી શ્વાસ લઈને હાંફવું અને બાળક કોમામાં પણ જઈ શકે છે. સો ઇન્સ્યુલિનની પ્રોપર સારવાર, રેગ્યુલર શુગર મોનિટરિંગ, સરખો ખોરાક અને કસરતથી આ કન્ડિશનની આપણે બહુ સારી રીતે માવજત કરી શકીએ છીએ. એટલે આનાથી બિલકુલ ડરવાની જરૂર નથી.